એટલા માટે કે ચીનથી સોલર પેનલો આયાત કરવાની મોનોપોલી એમના સૌથી મોટા માનીતા મિત્ર અદાણી પાસે છે. આ જે રકમ જવાની એમાં 15% ગુજરાત સરકાર લેવાની છે. એ રકમ ગણો તો 3234 કરોડ 23,37,000 કરોડ રૂપિયા ગુજરાત સરકાર લેવાની છે. તમે વીજળી વાપરો કે ન વાપરો, આ રૂપિયા ગુજરાત સરકાર, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં જવાના છે. આ બિલને આધારે કરેલી ગણતરી છે, કોઈ કાલ્પનિક આંકડા નથી, કોઈ સર્વે નથી. આ સ્માર્ટ મીટરમાં જે સવાલ આવશે તો ગુજરાત સરકારના જે 3 સ્લેબ છે, પહેલાં 0થી 50 સુધી યુનિટનો ભાવ 3 રૂપિયાને 20 પૈસા ગણો છો, 51થી 200 સુધી 3 રૂપિયાને 95 પૈસા ગણો છો અને 200 યુનિટથી ઉપર હોય તો 5 રૂપિયા લેખે યુનિટ ગણો છો. આ સ્માર્ટ મીટરમાં આ બધાને સળંગ 5 રૂપિયા યુનિટ કરી દેવાનો પણ ખેલ છે. એમાં કોઈ રિચાર્જમાં તમને કહેવાનું નથી કે તમે 200 વાપરો છો એટલે તમને આટલા જ પડશે. બધાનો સળંગ એક ભાવ થઈ જશે. નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ ધીરે ધીરે વીજળીથી વંચિત થશે અથવા તો લોકોને પરાણે સોલર પેનલ તરફ ધકેલવાનો કારસો છે. એટલા માટે કે ચીનથી સોલર પેનલો આયાત કરવાની મોનોપોલી એમના સૌથી મોટા માનીતા મિત્ર અદાણી પાસે છે. ગુજરાતની જનતા, દેશની જનતા ઉઘાડે છોગ લૂંટાઈ રહી છે અને આ લૂંટ માત્ર અને માત્ર ગુજરાતના જનતાના ભોળપણ અને ધર્મભીરુતાને કારણે થઈ રહી છે. વાસ્તવિક આંકડાઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરવા કોઈ તૈયાર નથી કે એમના ખિસ્સામાંથી શું જઈ રહ્યું છે. હું તમારા માધ્યમથી ગુજરાત સરકારના વીજળી વિભાગને, ટોરેન્ટને અને અદાણી પાવરને પણ ચેલેન્જ કરું છું કે આ આંકડાઓની ગણતરીમાં ભૂલ હોય તો જાહેર મંચ પર મીડિયાની સામે બેસીએ, સરવાળા, ગુણાકાર, ભાગાકાર કરીએ અને જે સાચું હોય એ આપણે લોકોને જણાવીએ. હું કોઈ મહાન ગણિતશાસ્ત્રી નથી, આ સામાન્ય ગણિતનું કામ છે. સરકાર, ટોરેન્ટ અને અદાણી જો ઉઘાડી લૂંટ ના ચલાવતા હોય તો જાહેર મંચ પર ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી અમારી હાજરીમાં કરી અને ગુજરાતના વીજ વપરાશકારોને કે. આભાર.